ઓહો. કેટલે ખાટલો હતો, ખાટલે જ આવો એ હો ગયું થાય છે. હે? ઓહો હો હો હો. એ હો ગયું થાય છે. હે? ઓહો હો હો હો. થાજા થાજા. રામ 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 રામ.
આ ઘરમાંથી અવાજ આવ્યો, આ રામ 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 કેમ કરો છો હવે? આ 80 વર પહોંચ્યા.
આ રામનું નામ તો રામનું નામ તો લેવું પડે ને.
જવાનીમાં નતો લીધો?
આ જવાનીમાં તો હવે જવાનીમાં ફરવા ગાડીઓ અમી તો.
અને તો અત્યારે હવે રામના નામ લ્યો છો એમ? આ 80 80 વર્ષ તાર હવે તો આખું હવે તો પૂરું થવા આવ્યું છે.
ઓય બધા તો એમ કે બધા કે રામનું નામ લ્યો તો કે સારું થાય, તો હું રામનું નામ લ્યો.
હા, પણ આ 80 વર્ષ ક્યાં કાઢ્યા? જવાનીમાં રામનું નામ લેવાનું હતું. અત્યારે તો હવલે ઘંટપોળ આવે તો.
હા બે.
ઓહો, બેહવું પડશે એમ તમે દોડે.
અરે મારે જોડે રે પણ શું
આખો દાડો ઉભે ને ઉભે પગે રોસો
બે તાર શાંતિથી શાંતિ રાખ, શાંતિ રાખ. મને રામનું નામ લેવા છે, રામનું નામ લેવા છે.
તો હારો આમ રે એમ કંડે ઘંટપોળ.
ઓય હા, ઓય આ જીવનને શાંતિ મળે એટલે.
હા, 80 પહોંચ્યા તો હજી કોઈ ડફોળા નથી મટ્યા?
ક્યાંથી ભાઈ ડફોળા મટે?
અને તાર શું કરો?
હે, હવે ના સમજો છે તો ડફોળા તો હવે મટવાના નથી તાર.
હા હા, હાથમાં તો છે પણ આનો તો કોઈ ઉપયોગ નથી કરતા હજી.
હે,
આનો તો ઉપયોગ નથી કરતા હજી, ડફોળા ચાલુ છે તમારે તો.
આ રામ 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 રામનું નામ લ્યો હું.
એ મોરો કર્યું પડ્યું તો ભલા.
આ તો કહેવતમાં નથી કે કોટમાં પેટમાં લાળા ને કોટમાં માળા, અને દવાનીના દોરમાં ના પાલ્યું કે કશું, અને અત્યારે આવ્યો ઘંટપોણ એટલે કે હવે કે લ્યો રામનું નામ.
હજી સુધી એનું છે એમ ને. હા, એ તો હરું પારું છે હવે.
જવાની તો મારી હાથી ભૂલ થઈ ગઈ છે આ મારી હો ભાઈ.
આ ફોકટ ફેરો ખાધો એવું નથી થતું.
ફોકટ ફેરો ખાધો એવું લાગે મને.
પણ શું કર્યું તાર તમે? લ્યો, 80 વર્ષે શું કર્યું?
કાંઈ કરી નથી તારા. હવે ખાટલે આવવું તો મારે યાક જ છે ભાઈ. અને આ પાણીનો ગાડું બધું આ ભેગું રાખો આય.
ઓય, આ સગવડ તો થઈ ગઈ છે અમે.
અને સગવડ મહિલા કે અહીંયા ખાટલો હાલે છે.
બાપા
હવે ખોટા સિક્કા થઈ ગયા.
ઘરમાં તો નથી હાથે પહેવા જતી કે આ ડોહાટ કે બારી કાઢો કે
હોય પણ એમ તો હવે પેલા
પણ હવે અમારે કેમ જેમ કરવું કઈ?
તો બધાનો વારો જ છે.
હા, તે આપણે રામ રામ નામનું નામ લેવાનું છે બેઠા બેઠા.
પણ આ તો બધાને આવવાનું છે ભલા આદમી. પણ ના ચેલને ક્યાં ખબર પડે કે અમારે આવું આવશે એમ.
હા, અમને ખબર નથી ને ભોળો આવું કાંઈ ના કરો, આ બધી ઉપાધિ પડવાની જરૂર નથી. પણ ભૂલ થઈ ગઈ, હવે શું કરો કહો હાડો.
તો હવે આ બીજા સૈયાને તો કોઈક કહી દઉં કે આ ભાળો અમારી આ દશા આવી છે કે
હોય દવાનીમાં કે રામના નામ લેજો.
હોય ને કોઈક સારું કરી દઉં એમ કહો, નકર દશા આવશે તમારા જેવી.
જવાની એમ નામ લેવું પડે રામનું એમ ને.
હા, નકર ફોકટ ફેરો છે, નકર આ તો હરું પારું છે હવે.
હાડો હશે તો રામનું નામ લે. હે, મારો ઠાકર કરી ખરું, એ મારો ધણી તારે એવું કરશે એ હે.
ના, લેવું તો જરૂરી છે. ના, લેવું તો જરૂરી છે. હોય, આ લેવું પડે.
હા,
અને પણ એ લેવું પડે, દવાની એ લેવું પડે.
ઘણી તો ના દલમાં તારનું જ ધાર્યું છે કે આ બનવાનું છે.
હા.
પણ રામ નામ લેવું તો સારું.
ના, લેવું પડે ભલા આદમી.
એટલે મને
ઉપરવાળો છે ને ઈ તો જન્મે તો ઈ છે ને મરે તો ઈ નો જ છે. ભગવાન તો હારીનો હારી જ છે તમારે.
રામ.
હવે માળા કરો અને સારી રીતે તમને કહું, સારી રીતે ડોહાને હાસવજો હવે.
હાસવનારો તો ઉપરવાળો છે.
હા, ઉપરવાળાના વિશ્વાસ ના છોડી દેવરાય, પણ હવે તો તમારી સેવા કરવી પડે.
તો ઉપરવાળો જ તાર હાસે જેટલી ઘડા
સેવા કરવાની ફરજ છે છોકરાની ને તમારી ને બધાની ફરજ છે કે ભાઈ ઉપરવાળા તો કરશે જ એની જે કરવું છે ઈ. પણ તમારે અત્યારે કરવાનું છે, સેવા કરજો.
મને સમજણવાનો છો કે ડોશીને?
ડોશીને.
હા,
આ 80 વર્ષ ને ત્યાં સુધી
હા
એટલે તમે શોખ કરતા છો.
તો મેં સેવા કરી છે, તે હજી એ કરવા પડી તો હાસવનારો તો ઉપરવાળો જ છે.
હા, તો હવે કરજો વળી. ના, એ તો રેડી છે,
હા,
સારું સારું, શું કહો બીજી શાંતિ તમારે કહો.
પણ સેવા કરજો એમ. ઉપરવાળો તો જે કરવું છે એ કરશે.
હારું
શાંતિ શાંતિ.
આનંદ.
તો હાસુ જ ન આવે.
સારું હેડો, હવે શાંતિ રાખજો, સમય
હા,
ભલે ભલે.
રીતે રહેજો.
જય દ્વારકા વાળા, જય
રેડી, અને માળા કરજો પાછી હોય.
અને ભગવાન લાવે
દ્વારકા વાળા,
જય દ્વારકા વાળા.
તો વળી પાછા પગલા કરવા આવજો.
ના ના, રેડી રેડી.
જય રામાધણી,
અમે કામ કરે ડોહાને આ શીસડી
જય રામાધણી, જય રામાધણી.
જય રામાધણી.
બીસડી રાંધી ને ખવડાવો.
ના, રેડી રેડી.
હા, જય રામાધણી.
જય રામાધણી, જય રામાધણી.